હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવા વિડીયો અને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે ફ્રેશ થઈ ગયા છીએ ને રનિંગ કરીને વર્કઆઉટ કરીને વી આવ્યા છીએ. મારા પપ્પાએ નાસ્તો કરી લીધા. એમ બે કારખાને જવું તમારે? આઠ વાગે, આઠમાં પાંચની તો વાર છે. જો અહીંયા આપણું સલાડ સાકું થઈ ગયું. દર્શન કરો માતાજીના. અને તો ડાયટ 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 સલાડ બનાવવાનું છે. તો અહીંયા કોબી છે, કોબી આમાં છે, ઓલી કાકડી હતી, ટમેટા છે. ટમેટો આવું કેમ થઈ ગયું? અંદર ખરાબ છે. રોટલી ને એવું શાન છે, એ ઓછું કામ છે. તો હાલો સલાડ બનાવી અને તમને બતાવું કેવું બનાવ્યું. મિત્રો, ફાઇનલી જો આપણું ડાયટ બની ગયું ને આ દહીં છે. આ બધું હાથમાં એવું છે, એ મારા પપ્પાનું છે, હું નથી ખાતો. તો આપણે ટમેટું, કાકડી, હા હા દહીં છે. દહીં ખવાય તો એની કોમેન્ટ કરીને કહેજો. હું મને જાણી દે એમ તો આપણે યુટ્યુબ મને. તો મિત્રો, ફાઇનલી તો ઘેરે વી આવ્યા છીએ. વાગ્યા કેટલા છો? પછી અગિયાર જ વાગ્યા. પાછો ગયો તો આજે છે અમારા ગામમાં હડતાલ, મરણ થઈ ગયું ને એકના હડતાલ છે, એટલે ઘેરે વી આવ્યા છે આપણે. અને હવે યુટ્યુબમાં યુટ્યુબમાં હું કાલનો બ્લોગ એડિટ કરીને અપલોડ કરવાનો છે. અત્યારે બાર વાગે અપલોડ કરવાનો. મારા મમ્મી જો આવે, મારી મમ્મી છે ને પાણી ભરવા જાય કે બેહવા જાય એવું કંઈ હેલ જ ન છે. જરા બેહવા વયા જાય, રાયડું નાખીને બોલાવી તે આવે. તો મિત્રો, મારા મમ્મી બેહવા જાય છે કે પાણી ભરવા કાંઈ હેલ નથી હોતી. તો હવે મારે જોવું છે, યુટ્યુબમાં સર્ચ કરીને જોવાનું છે. આપણું બ્લોગ એક એડિટ કરી નાખી, સર્ચ કરી અને મળું છું આગળ બ્લોગમાં. અને જે શું કે કાલ મેં કીધું હતું ને, એટલે આજ આગળ આવશે એટલે રીલ નાખું છું, જોઈજો. ઇન્સ્ટામાં નથી અપલોડ કરી, પણ તમને પહેલાં બતાવું. હાલો, મળું છું. હાલો, તો ફેફસી ફેફસી લેવા હે હે આ જો આ મારી આ વિધિની કા સોલ પણ ભાઈ તો જોવે કે મને મારી એમ કે એને આ ઠંડો થઈ જાય. લઈ લે, લઈ લે, જોતી જોવે જોવે કાવી દી એને ફેફસી ખાવી હે.
સુંદરી સુંદરી લેતી જા. નવરા બે હતા જો વિડીયો એડિટ કરવાનો ચાલુ થઈ ગયો છે. અને અમારા ભાઈ જો હવે શું કરી ગયા કાકા, શું કરે શું કરે, પછી તારે વ્લોગર બનો લે જો દાંત કાઢે તો શું કરે શું કરે, વ્લોગ બનાવી તું હે? હમ વિડીયો બનાવી નહીં કે નહીં કે દાંત કાઢે. સુંદડી ભૂલાઈ જાય ને બહુ. તો ફેફસી ખાઈ છે મમ્મી રામ રાજેશ મા મમ્મી હું તકી કહું ભાઈને રમાવું. હા ભાઈને રમાડે. હા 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 ગાંડો કૂપો કૂપો કૂપો. હમ દઈ દે ને પાસે મૂક દે બસ ભલે રહી. મળું આગળ વ્લોગમાં. હાલો હમ વિધિબેનના ફોટા પાડી. હાલો પેપ્સી વાળા હાલો મળું હો, ફોટા દેખાવું. તો મિત્રો તો અમારા પપ્પા વી આવ્યા છે. અને તો પપ્પા તમારે હડતાલ નથી?
તમારે હે ને
અમારે તો હડતાલ
એની
ઓલા ઓફ થઈ જશે હવે.
કોણ?
શાક રોટલી નાખી દીધી મારા પપ્પાએ. તો મારો સલાડ લેતો હું. મમ્મી શાક મારે ક્યાં ખાવાનું છે? શાક મારે નથી ખાવાનું, મારે ખાવાનું છે ટમેટું, કોબી, ગાજર, બધું આવું બધું ખાવાનું છે. આવું આ બધું આ બધું મારું સલાડ છે, આ ખાવાનું છે. ડાયટ કહેવાય, ડાયટ ડાયટ.
એ પ્રમાણે પાછું ખાવું પડે એ બધું.
એ બીજું એવું ખોરાક લેવો પડે. શું ખબર છે? શું કીધું ખબર છે મારે એક દોસ્તને? સવારે દૂધ એક ગ્લાસ દૂધ કે કે અને કસરત કરવા જઈએ ને પહેલાં એક કલાક એક ગ્લાસ દૂધ, પછી એક કેળું, બે ખજૂરની પેહી અને એક નટ્સ આવે એવડું નાખીને કે જ્યુસ બનાવીને પી લેવાનું. એ શું છે તમને કવાગડી પ્લાન. હાલો તો ખાઈ લો, જમીન મળું.
લુડા ગયો, લુડો રમે છે.
અહીંયા લાઈવ લૂડો કેટલા વાળી રમો છો જિગ્નેશભાઈ?
વીસ રૂપિયા વાળી છે.
ફરી જીગર ફરી જીગર એમાં પાનમાં આવી ગયો.
પચાસ પચાસ વાળી
પચાસ વાળી મેં કીધું તું પણ ના પાડી.
એવું છે.
હમ
અને હવે આ બ્લોગ છે ને એ જિગ્નેશભાઈના ઘરે એની મમ્મી પણ જોવે છે. તો જોવો અહીંયા લાઈવમાં રમે છે જિગ્નેશભાઈ. અને નડિયા નડિયા પટેલ પરા, નડિયો પટેલ પરા.
કરે લુડુ. હું રેફરી છું.
આ ભાઈ રેફરી છે. આ ભાઈ દાદા વિસારીને વયા જશે કે કયું એડ્રેસ એડ્રેસ ઊંચમાં પડી ગયો દાદાને.
તો મિત્રો, આ તો લૂડો રમા કરશે, એમાં આપણે કાંઈ આવક નહીં થાય. આપણે આપણી દુકાન વયા જઈ. તો ફાઇનલી આપણે રાતે આવી ગયા ઘરે, નાખો શેડ્યુલ વિખાઈ ગયો આજનું. કેળા લેવો, કેળું બે ખાધા. મેં તું હાલો જે કસરત કરવા જાય તો પાસન થઈ જાય, પણ કેવું છું, ગાડીમાં હેરો પ્રોબ્લેમ ઊભો થઈ ગયો, ગાડી રિપેરિંગ કરવા ગયો તો રાત પડી ગઈ. તો આ જયદીપભાઈ ઘેર વહી ગયા, પોણા આઠ થઈ જાય. ઇસ્ત્રી ગરમ. જો કાલ્યો આવ્યો અમારે ઘેર. કાલ્યા શું કામ આવ્યો? હે કાલ્યા, અમારે ઘેર શું કામ આવ્યો તું? હે, આ સંપલા કાઢ, સંપલા પહેરીને શું કામ આવ્યો? તારો ફોન તૂટલો છે. આમ જો, મારો ફોન કેવો છે? મારો ફોન કેવો છે? જો, તારો ફોન તો તૂટલો છે, તૂટલો છે. કાલ્યા, સંપલા કાઢીને ક્યાં ગયો છો તું? હે, જો જો ગુંગા કાઢે કાલ્યો જો. તો કાલે આપણે જવાનું છે એક સરપ્રાઈઝ જગ્યાએ. અને મિત્રો, કાલે ઇન્સ્પિરેશન કયો કે દોસ્ત કયો કે ભાઈ કયો, શું કહેવાય, સેલિબ્રિટી કયો, એવા અમારે શું કહેવાય, જેને આપણે શું કહેવાય, જો મેં જેને જોઈને હું એ યુટ્યુબ શીખો છું, યુટ્યુબ ચેનલ શું કહેવાય હાંકતા બધું એડિટિંગથી માંડીને તમામ વસ્તુ જેના દ્વારા જેને જોઈને હું આપણે શું કે શરૂઆતથી શીખ્યા હોય ને, પછી એક શું કહેવાય બોન્ડ બની જાય. એટલે એ આપણે કે મળવા જવાના છીએ ભાઈને કાલ. અહીંથી લગભગ એકસો પચાસ કે એકસો વીસ કિલોમીટર જેવું થાય, તો મળવા જવાના છીએ. કોણ છે, શું છે, બધું તમને બ્લોગમાં જોવા મળશે, તો કન્ટિન્યુ રહેજો. અને જો એ બ્લોગ ન ચૂકવો હોય તમારે, મુમેન્ટ ન ચૂકવી, ખૂબ મસ્ત બ્લોગ બનશે, ન ચૂકવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે તો જો આપણે શું કે કાલ જવાનું છે ને, એટલા માટે આપણે ઇસ્ત્રી કરવા, શું કે ઇસ્ત્રી કરવી છે, તો કપડામાં પડ્યા છે, ઇસ્ત્રી કરવી છે કપડાનું, ગરમ કરવા મૂકી, ગરમ ઇસ્ત્રી થાય ત્યાં સુધીમાં આપણે દીવાબત્તી ધૂપ દીવા કરી નાખીએ. અમારે ઘેર કોક આવ્યું છે, જો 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 ભાગી, જો ભાગી, પૂરી પૂરી મીંદડી જરી, પૂરી મીંદડી, this is પૂરી મીંદડી. બપોરે આ બેનના ફોટા પાડ્યા છે કા આવી દી. હે મારા મમ્મી જો રોટલા કરે, હું ઇસ્ત્રી કરે, દૂધ લાવ્યો વહેલું હો. હમ સાત વાગે નીકળી જવું. હાલો, ઇસ્ત્રી મારે ગરમ થઈ જાય કોને? હા, ઇસ્ત્રી મારે કરવી ગરમ થઈ જાય તો અય ઇસ્ત્રીની અડી જતી. તો હાલો, દીવો ધૂપ દીવો કરી નાખો, અગરબત્તી અલા ઇસ્ત્રી કરીને મળું તમને, કન્ટિન્યુ રહેજો.